જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી માવા વગરની એકદમ દાણેદાર, સુપર સોફ્ટ, સુપર હેલ્ધી અને સુપર ટેસ્ટી બનાવી એકદમ સિમ્પલ, એકદમ નવી બરફી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઘઉંના લોટમાંથી એકદમ દાણેદાર બરફી. તો ચાલો બનાવીએ એકદમ નવી રીતે. એના માટે આપણે થ્રી ફોર્થ કપ ઘી લેશું. અહીંયા તમે જુઓ, ઘી મેં મેલ્ટ કરેલું અને મેલ્ટ વગરનું એવું થીક ઘી લીધું છે અને આ રીતે બધું ઘી એકસાથે પેનમાં એડ કરી દઈશું. હવે ઘી ગરમ થાય ને એટલે આપણે એમાં એક વાટકી, જે વાટકીથી ઘી લીધું છે ને એ જ વાટકીથી આપણે બેસન લેશું. તો મેં અહીંયા ફાઇન બેસન લીધો છે. તમે એમાં દાણેદાર બેસન અથવા તો કરકરો લોટ ચણાનો હોય ને એ પણ લઈ શકો છો. મારી પાસે નહોતો એટલે હું આ રીતનો સાદો બેસન જ યુઝ કરું છું. આ રીતે સરસ રીતે શેકી લેશું. તો બેસનને શેકાતા થોડો સમય લાગે છે એટલે એને પહેલાં આપણે શેકી લેવાનો છે. તો તહેવારો માટે એકદમ નવી, યુનિક અને તમે લાંબો સમય સુધી પણ સારી રાખી શકો ને એવી આ બેસ્ટ મીઠાઈ છે. તો બજારની મીઠાઈઓ કરતાં એકદમ સરળ અને સિમ્પલ રીતે આવી મીઠાઈ ઘરે જરૂરથી બનાવવા જેવી છે. તમે જુઓ, અહીંયા બેસન જેમ જેમ શેકાતો જશે ને એમાં જે ફૂલ બન્યા છે ને એ ઓછા થઈ જશે અને આ રીતનો કલર ચેન્જ થઈ જશે અને ઘી પણ છૂટું પડી જશે. અહીંયા જુઓ તમે, બેસન આ રીતે પતલો થઈ ગયો. બસ આ સુધી આપણે પતલો થાય ને ત્યાં સુધી એને શેકવાનો છે. પછી આપણે એમાં એડ કરીશું જે છે ઘઉંનો કરકરો એટલે કે ભાખરીનો લોટ. તો અહીંયા મેં ભાખરીનો લોટ જ લીધો છે. અહીંયા તમે જો બેસન પતલો લ્યો અને ઘઉંનો ઝીણો લોટ લ્યો ને તો પરફેક્ટ મીઠાઈ નહીં બને, એટલા માટે તમારે ઘઉંનો કરકરો લોટ લેવાનો છે. એને પણ સારી રીતે શેકી લેશું. જો તમને વધારે ઘીવાળી મીઠાઈ પસંદ હોય ને તો અહીંયા આપણે થ્રી ફોર્થ કપ ઘી એડ કર્યું છે ને એની જગ્યાએ તમે એક કપ ઘી પણ લઈ શકો છો. હવે સારી રીતે બેસન, ઘઉંનો લોટ અને આ ઘીને મિક્સ કરવાનું છે. જેમ જેમ મિક્સ થતું જશે ને એમ છૂટું છૂટું થઈ જશે અને એમાંથી ઘી પણ છૂટું પડવા લાગશે. એટલે સરસ રીતે લોટને શેકી લેવાનું. શેકાવાની સુગંધ આવવા લાગે, સરસ એવું એમાંથી ઘી છૂટું પડવા લાગે ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તો તહેવારોમાં તમે આવી મીઠાઈ ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે મારી રેસીપી કઈ કન્ટ્રી કે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. અહીંયા તમે જુઓ, સરસ રીતે જેમ જેમ મિક્સ થતો ગયો ને એમ સરસ એવો છૂટો છૂટો પડી ગયો અને હવે તમને લોટ સાથે ઘી મિક્સ થયેલું દેખાશે. જેમ જેમ આ રીતે શેકાતો જશે ને હું તમને બધા સ્ટેપ બતાવું છું. જે રીતે તમે જો પહેલી વાર પણ બનાવતા હશો ને તો પણ પરફેક્ટ બનશે. થોડી વાર રહીને તમારું મિક્સર આવું થઈ જશે. થોડું ઘી છૂટું પડશે ને એટલા માટે હજી આપણે એને શેકવાનો છે. હલકો તમારે બદામી કલરનો થાય ને લોટ ત્યાં સુધી શેકવાનો છે. જો તમને ડાર્ક કલરની મીઠાઈ પસંદ હોય ને તો તમારે વધારે ડાર્ક થવા દેવાનો. અહીંયા હવે તમે જુઓ, સરસ એવું મિશ્રણ છે ને એ નરમ થઈ ગયું ને જે આપણે આ રીતે ફોલ્ડ કરીએ ને તો નરમ થઈ જશે અને તમે વધારે ઘીમાં શેકશો ને તો એકદમ ઘી છૂટું પડી જશે. અહીંયા તમે જુઓ, બધા દાણા સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે એકદમ દાણેદાર બનાવવા માટે માત્ર વન ફોર્થ કપ દૂધ એડ કરીશું. અહીંયા દૂધ છે ને એ ઠંડુ પણ નથી અને ગરમ પણ નથી એવું મેં લીધું છે. આ રીતે બધું દૂધ એડ કરી તરત જ મિક્સ કરવાનું, એટલે દૂધ છે ને એ બધું બળી જશે અને આ મિક્સરમાં સરસ રીતે દાણા પડી જશે. અને બહુ મોટા દાણા પડે ને તો તમારે સ્પીડ રાખી થોડું ચલાવતા રહેવાનું, એટલે એમાં ઝીણા ઝીણા દાણા તૈયાર થાય અને દાણેદાર મીઠાઈ પણ તૈયાર થાય. આ રીતે બધા દાણા સરસ રીતે મિક્સ થઈ ગયા અને છૂટા છૂટા પણ પડી ગયા. તમે જુઓ છે ને, પરફેક્ટ છૂટા પડી ગયા ને. બસ આ રીતે આપણે ક્રમ્બલી ટેક્સચર આવી જાય ને ત્યાં સુધી એને ચલાવવાનું અને આ રીતના દાણા તમને દેખાતા હશે. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી બીજા ગેસ ઉપર રાખી દઈશું અને ચાસણી કરવા માટે એક પેન લઈ લેશું અને એમાં એક કપ ખાંડ એડ કરીશું. ખાંડથી અડધું આપણે પાણી એડ કરીશું. તો અડધો કપ પાણી એડ કરી અને સરસ રીતે આપણે ખાંડને મેલ્ટ થાય ને ત્યાં સુધી થવા દઈશું. થોડી જ વારમાં ખાંડ છે ને એ મેલ્ટ થવા લાગશે. પાણી ગરમ થશે ને એટલે ખાંડ આ રીતે બધી મેલ્ટ થઈ જશે. હવે અહીંયા આપણે ચાસણી પ્રોપર કરવાની છે એટલે થોડી વાર આપણે એને ચલાવતા રહેવાનું. આ રીતે તમે જુઓ, ચાસણીમાં બબલ્સ આવવા લાગશે. તો બે મિનિટ માટે આપણે ચાસણીને ઉકાળી લેવાની. તમે આ રીતે ફેરવતા હશો ને તો તમને આઈડિયા આવી જશે કે હવે ચાસણી થીક થવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ લો કરી શકાય અને એકવાર ચેક કરી લેવાનું. અહીંયા થોડું આ રીતે હલકું ઠંડુ કરી અને પછી ચેક કરવાનું, નહીંતર હાથમાં ગરમ લાગશે. આ રીતે તમારે ચેક કરવાનું. તમે જુઓ, પ્રોપર એક તાર બનવો જોઈએ. આ રીતે તમને દેખાતો હશે એ જ રીતનો એક તાર પ્રોપર બને ને પછી એમાં ફ્લેવર માટે એલચી પાવડર એડ કરીશું, મિક્સ કરી દઈશું. અને અહીંયા મેં ગેસની ફ્લેમ એકદમ લો કરી દીધી છે. હવે જે મિક્સર લોટવાળું છે ને એને લઈ લઈશું ગેસ ઉપર અને ઉપરથી આ રીતે ચાસણી એડ કરી દઈશું અને હવે તરત જ મિક્સ કરીશું. અહીંયા જો તમને ડ્રાયફ્રૂટ એડ કરવા હોય ને તો તમે ઝીણા ઝીણા કટ કરી ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો અને સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા જે દાણે દાણે છે ને એ તમને બધા દાણા મેલ્ટ થઈ જશે, એટલે બહુ જે મોટા મોટા દાણા છે ને એ મેલ્ટ થઈ જશે અને મિક્સર છે ને એકદમ પરફેક્ટ બની જશે. જેમ જેમ તમે ચલાવશો ને મિક્સર થીક થતું જશે અને પેનથી અલગ પણ થતું જશે. તો અહીંયા આ સમયે કેટલી વાર આપણે મિક્સરને કૂક કરવાનું છે એ પણ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે તમે જુઓ, ફેરવતા રહેશો ને એટલે એ પેનથી અલગ થતું દેખાશે અને ઘી જેવી એક સાઇન પણ દેખાશે. અને આ રીતે ચમચાથી નીચે પાડો ને તો તમને થીક લાગવું જોઈએ. બસ એક જ મિનિટ કે બે મિનિટ વધીને.
ત્યાં સુધી જ આપણે એ મિક્સરને કૂક કરવાનું છે. જો વધારે કૂક થઈ જશે ને તો ચાસણી છે ને એ કડક થઈ જશે અને હાર્ડ થઈ જશે અને બરફી ખાતી વખતે સોફ્ટ નહીં બને. પછી તરત જ નીચે ઉતારી કોઈ પણ પ્લેટ કે આ રીતની ટ્રેમાં આપણે એડ કરી દેશું. તો મેં અહીંયા બટર પેપર લગાવ્યું છે, તમે બટર પેપર વગર પણ સેટ કરી શકો છો. આ રીતે બધું મિક્સર એક સાથે એક સરખું સ્પ્રેડ કરી દેવાનું. તો અહીંયા મારી પ્લેટ છે ને નાની છે ને એટલે મેં બટર પેપર લગાવ્યું છે, એના વગર પણ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેવાની. હું અહીંયા પિસ્તાની કતરણથી ગાર્નિશ કરું છું અને આપણે એને વીસથી પચીસ મિનિટ જે સમય લાગે ને એ સમયે આપણે એને પંખા નીચે સરસ રીતે ઠંડી થવા દેવાની. તો મેં આ મીઠાઈને પચીસ મિનિટ માટે સેટ થવા દીધી. પચીસ મિનિટમાં પ્રોપર સેટ થઈ ગઈ એટલે હવે આપણે એને મનગમતા શેપમાં કટ કરી લેશું. તો અહીંયા હું કટ લગાવું છું તો તમને ખબર હશે કેટલી પરફેક્ટ સેટ થઈ છે. બહુ કડક પણ નથી, એકદમ સોફ્ટ પણ નથી. આ રીતે કટ લગાવ્યા પછી વચ્ચેથી પણ તમે આ રીતે પીસ કાઢશો ને તો પણ આસાનીથી નીકળશે, ડિમોલ્ડ થશે અને એકદમ દાણેદાર છે. તમે જુઓ, જાળીદાર બની છે. તો નવી યુનિક જો તહેવારોમાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી મીઠાઈ ટ્રાય કરવી હોય ને તો આ મીઠાઈ એકદમ બેસ્ટ છે. તો જલ્દીથી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો રેસીપી કેવી લાગી અને રેસીપી ગમી હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.